સુરેન્દ્રનગરમાં શેર અને વઢવાણના લોકમેળા અંગે ખાસ તંત્ર દ્વારા નવી જ એસઓપીનું પાલન કરી તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વાત કરીએ સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌથી વધુ સૌરાષ્ટ્રમાં મેળા ભરાતા હોય છે અને તેમાં પણ સુરેન્દ્રનગરનો વિસ્તાર મેળા માટે અત્યંત પ્રચલિત છે અને ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જન્માષ્ટમી ઉપરાંત તરણેતર તેમજ અલગ અલગ જગ્યાએ ઉપર કહી શકાય કે નાના મોટા લગભગ વીસથી વધુ મેળાઓ ભરાતા હોય છે અને ત્યારે હાલ જન્માષ્ટમીના તહેવાર ટૂંક જ દિવસોમાં, ટૂંક જ સમયમાં કહી શકાય નજીક આવી રહ્યો છે અને ત્યારે સુરેન્દ્રનગરમાં મોટા ત્રણ મેળા યોજવામાં આવે છે. ઉપરાંત કહી શકાય ઉત્સાહપૂર્વક પ્રેમીઓ જે છે સુરેન્દ્રનગરની જનતા મેળાની મજા માણવા આવતી હોય છે, તે માટે ખાસ સુરેન્દ્રનગર, વઢવાણ અને ધાંગધ્રામાં મેળો ભરવામાં આવે છે. ઉપરાંત તંત્ર દ્વારા મેળાનું ખાસ આયોજન કરવામાં આવે છે. જ્યારે રાજકોટમાં જે ગેમ્સ ઝોનની ઘટના બની હતી તે ત્યારે ખાસ તંત્ર હવે મેળા બાબતે પણ સાવચેત બની ગયું છે અને ઉપરાંત સફાળું જાગ્યું છે અને ત્યારે સુરેન્દ્રનગરમાં નાખવામાં આવતા મેળા ઉપર હવે બે કરોડ રૂપિયાનો વીમો પણ ઉતારવો ફરજિયાત બન્યો છે. બીજી તરફ વાત કરીએ ફિટનેસ સર્ટી, સોઇલ પરમિશન તેમજ પીજીવીસીએલ વિભાગના લાઇટ કનેક્શન અંગે પણ તમામ પ્રકારના સર્ટી લેવા ખૂબ જ જરૂરી બન્યા છે. પ્રથમ તબક્કાની નવી એસઓપી મુજબ સંચાલકો મેળો યોજવા માટે નનૈયો તૈયાર કરી રહ્યા છે, પરંતુ તંત્રની સમજાવટ બાદ મેળા સંચાલકો નવી એસઓપી મુજબ મેળો તૈયાર કરવા દેખાડી રહ્યા છે. ઉપરાંત મેળાનું સ્ટ્રક્ચર પણ ઊભું કરવા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે અને ત્યારે તંત્ર દ્વારા મેળાનું ખાસ આયોજન કરવામાં આવશે, ત્યારે ખાસ આયોજનમાં યોજવાની ખાસ પરમિશન આપવા બાદ હવે તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં મેળાની મજા માણવા આવનાર લોકોની સુવિધાનો ખ્યાલ આપવામાં આવ્યો છે અને ત્યારે ખાસ સુરેન્દ્રનગરમાં મેળાનું મેદાન પાંત્રીસ લાખ અને વઢવાણમાં પંચાવન લાખ, ઉપરાંત ધાંગધ્રા અને ખાસ અલગ જે મેદાનો છે તેમાં એક કરોડથી પણ વધુનું રકમ છે તે ભાડે લેવામાં આવ્યું છે. ખાસ વાત કરીએ હાલ સોઇલ report રજૂ કર્યા બાદ મેળો ઊભો કરવામાં આવી રહ્યો છે. મેળો ઊભો કરાવ્યા બાદ ફિટનેસ સર્ટી લેવામાં આવશે. આ ફિટનેસમાં ખામી હશે તો તે રાઇડને રદ કરવામાં આવશે અને મેળા બાદ કહી શકાય મેળા દરમિયાન પણ જો ભૂલથી પણ કોઈ પ્રકારના પાલનનો અમલ નહીં કરવામાં આવે તો તે સંચાલક સામે ગુનો દાખલ કરવામાં આવશે અને રાઇડ સીલ કરવામાં આવશે. આ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર પ્રથમ તબક્કામાં બેઠક યોજી હતી, નિર્ણય કર્યો છે ત્યારે લોકોને સુવિધાને ધ્યાનમાં રાખી મેળાની તડામાર તૈયારીઓ ઊભી કરાઈ છે.
આવે છે તે બાબતે મેળાના ગ્રાઉન્ડને ટેન્ડર સિસ્ટમથી ભાડે આપી દેવામાં આવેલ છે. જે ઇજારાદારશ્રીઓ હતા તેમને સરકારશ્રીની નવી એસઓપી અને માન્ય કલેક્ટર સાહેબ દ્વારા જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે તેની સમજ આપવામાં આવેલ છે. પ્રાંત અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને આ તમામ બાબતોની ઇજારાદારશ્રીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલ છે. ઇજારાદારશ્રીઓ દ્વારા જે ગ્રાઉન્ડમાં મેળાઓ યોજવામાં આવનાર છે તેની સોઇલ બેરિંગ કેપેસિટી માટે જરૂરી પરીક્ષણો કરાવી લેવામાં આવેલ છે. જે એસઓપી છે તે એસઓપીને આધીન જ પ્રાંત અધિકારી શ્રી દ્વારા આ મેળાને મંજૂરીઓ આપવામાં આવશે. નગરપાલિકા દ્વારા બંને મેળાના મેદાનની સાફ સફાઈ ચાલુ કરી દેવામાં આવેલી છે. તંત્ર દ્વારા તમામ તૈયારો તૈયારીઓ કરી લેવામાં આવી છે. યાંત્રિક રાઇડ્સ માટે જે નિયમો છે તે નિયમોનું ચુસ્તપણે પાલન થાય આ માટે એક જે જિલ્લા કક્ષાની સમિતિ છે તે સમિતિની પણ એક બેઠક થઈ ગઈ છે અને તમામ જે ઇજારાદારશ્રીઓ છે તેઓએ નિયમ અનુસાર જ એનેક્સચરમાં અરજી કરી અને આવી યાંત્રિક રાઇડ્સ માટેની લાયસન્સ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ જ યાંત્રિક રાઇડ્સને ચાલુ કરવા માટે પરમિશન આપવામાં આવશે.
સુરેન્દ્રનગર ઝાલાવાડની થનગડતો સાતમ આઠમનો મેળો ફરીવાર આવી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરની જનતા જે આતુરતાથી મેળાની રાહ જોતી હતી એનું નગરપાલિકા દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ છે અને વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરી અને મેળાનું આયોજન સુરેન્દ્રનગર ખાતે મેળાના મેદાનમાં સાતમ આઠમ અને નવમ ત્રણ દિવસ કરવામાં આવશે. તો સુરેન્દ્રનગરની જનતાએ ભાવભર્યું આમંત્રણ છે, ખૂબ બહોળા પ્રમાણમાં મેળાનો લાભ ઉઠાવો અને મસ્તપણે મેળો માણો અને ઝાલાવાડ સુરેન્દ્રનગરમાં ખૂબ સારી એવી તૈયારી રહી છે.
હાલ કેવી તૈયારીઓ ચાલી રહી?
સરકારશ્રીના ગાઈડલાઈન મુજબ નીતિ નિયમ પાડી કોઈ પણ હાનિ નુકસાન ન પહોંચે તેવી વ્યવસ્થા વહીવટી પ્રકરણ દ્વારા કરવામાં આવેલ છે. તેમજ આયોજકોએ પણ આને સ્વીકારેલું છે અને વ્યવસ્થિત મેળાનું આયોજન કરવામાં.